રાજ, આ શું કર્યું છે તમે?
હા. આ તો એક સેટઅપ કર્યું છે મેં સિયા અને તારા માટે.
ઓ, મારા માટે એમ?
હા, બે માટે.
તમારાથી કેમ બને?
હે, હવે મેં તો થોડુંક તો બનાવી નાખ્યું. મેં કીધું સિયાને આજે કંઈક પ્રેક્ટિસ કરાવું બ્રેઇનની.
હા.
તો બ્રેઇન એક્ટિવ રહે ને તારું થોડુંક.
હા.
ટીવી તો જોવા મળતું નથી તને, તો પછી શું કરવું કે?
હા.
હે, તો હવે આ ગેમમાં સેટઅપમાં એવું છે સિયા, આ કુકરી ગણ અહીંયાથી કેટલી છે એક લાઈનમાં?
એક, I mean ત્રણ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
ચાર, છ, સાત, આઠ, 9, 10, 11, 12, 13, 14, 15, 16,
બસ લે, આમ જો.
હા.
કુકરી છે ને બધી અહીંયા આઠ છે. આ લાઈનમાં આઠ છે, જો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આ લાઈનમાં આઠ છે.
હા.
બરોબર, આ લાઈનમાં આઠ છે અને અહીંયા પણ આઠ છે.
હા.
પણ ગેમમાં કેવું છે, આ બે કુકરી છે ને, એ તું કોઈ બી જગ્યાએ મૂકી શક, બરોબર? પણ તારે બધી બાજુથી કાઉન્ટ જ્યારે કરીએ ને, ત્યારે બંને જગ્યાએથી તમારે આઠ જ થવા જોઈએ.
હા, પણ આનું નામ કુકરી નથી, આનું નામ ફિક્સિંગ વાળું છે.
એવું છે? હાલ.
ફિક્સ કરવાનું.
ઠીક, તો આ બે કુકરીને તું ગમે ત્યાં મૂક, પણ ગણતરી આઠ જ આવવી જોઈએ.
હા.
તને કેમ લાગે ઉર્વી, થઈ જાય?
ના, પોસિબલ જ નથી. આઠ આઠ ઓલરેડી છે.
હવે તો પોસિબલ છે. હું તમે ટ્રાય કરો પેલા એકવાર.
હા.
હે?
તીન, દો.
ન્યા મૂકી.
હા.
આઠ તો થઈ જ જાય. આ કેટલી થઈ? જો, ત્રણ, બે, પાંચ, છ, સાત, આઠ, નવ થયા, તો that's wrong as well.
તો
તારે ઉર્વી ટ્રાય કરવું છે? સિયા, ટ્રાય કર, ઘડીક ટ્રાય કર તો આવડી જાય. એન્ડ સિયા, જો તું વિન કરીશ ને, તો આ 100 ડોલરની નોટ છે,
અને તો સિક્સ, સેવન.
હા.
એ તારે પીગી બેંકમાં નાખવાની, બરોબર?
હા.
હા, એ
હું
એને આ બે કુકરી જે છે ને,
હા.
એને લેવાની.
એ તમારે અહીંયા ગમે ત્યાં મૂકવાની અને ગણતરી તમે પાછી કરો ને તો તારે આઠ ને આઠ જ આવી જોઈએ.
આને હું અહીંયા મૂકું.
તો
એક મિનિટ સિયા, મને ટ્રાય કરવા દે. તો અહીંયા આઠ થઈ ગઈ, આઠ થઈ ગઈ, પણ ઓલી બાજુ ન થાય ને.
સિયા, બ્રેન ચલાવવા.
કાંઈ નહીં, હું પાછી મૂકી દઉં. સિયા, તારો વાર, તારે. મને આઈડિયા આવી ગયો છે, પણ સિયાને કરવા દો.
હવે હું try કરું?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તને તો ગુજરાતીમાં કાઉન્ટ કરતા આવડે કે હું વાત છે.
એક.
સિયા, કેટલા એકડા આવડે?
20.
20 સુધી આવડે તને?
20 ને શું કહેવાય ગુજરાતીમાં?
Wait. 20.
એલા વાહ.
અને આ હું છે 1, 2, 3, 4, 5, 6, 7, 8. મેં
જો તું વિન થઈ જાય ને એટલે $100 તારા, $100
મેં છે ને
પણ પીગી બેંકમાં, ઓકે?
પીગી બેંકમાં મૂકવાના.
બીજે ક્યાંય નહીં.
પપ્પા.
હા.
મેં છે ને આ આયા તે
હા, બટ બધી જગ્યાએ તમારે આ લાઈનમાં તમે કાઉન્ટ કરો ને તો બે, પણ આ બે ઉમેરવાના છે તમારે, આ બે વચ્ચે ન હોવા જોઈએ. હું કહું તમને કઈ રીતે થાય?
હા.
જો, આ એક કુકરી અહીંયા, બરોબર? એક કુકરી અહીંયા અને એક કુકરી અહીંયા. નાવ કાઉન્ટ.
1, 2, 3, 4, 5, 6, 7.
આઠ થઈ ગયા. પછી અહીંયાથી ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
આઠ થઈ ગયા.
1, 2, 3, 4, 5, 6,
7 થઈ ગયા ને? હવે આવી ગઈ.
I knew it. મેં આયાથી આયા.
સિયા, આપણે એમ નહીં, પેલા કાઉન્ટ કરતા હતા ને એ ટોટલ એટ એટ જ થતું હતું અને અત્યારે કાઉન્ટ કરીએ ને તો એટ એટ થાય, જો.
1, 2,
You can still have this one, okay? In the piggy bank.
120.
હા, જો તો
એ 125 હોય કે તો પેલા મને તું કે, મને કેટલાની નોટ છે એમ કે પેલા.
100.
$100.
Let's fix
મને એ તાર પીગી બેંકમાં મૂકી દેવાનો હો.
Piggy ગરો બેંક.
જો આઠ આઠ થઈ ગયા ને?